જય શ્રી કૃષ્ણ મિત્રો, ભાગવત કથાના સ્કંધ 9ના ચોથા પાર્ટમાં તમારું સ્વાગત છે. અહલ્યા એ બુદ્ધિ છે. જે બુદ્ધિ કામસુખનો વિચાર કરે છે તે બુદ્ધિ જડ પથ્થર જેવી બને છે. જે બુદ્ધિ અહલ્યા વિષયનું ચિંતન કરતા કરતા પથ્થરરૂપ જડ બની છે. કોમળ બુદ્ધિ ઈશ્વર પાસે જઈ શકે, જડ કઠણ બુદ્ધિ નહીં. કોમળ બુદ્ધિ હોય તો ઈશ્વર પીગળે. કૃષ્ણ સેવામાં, કૃષ્ણ કીર્તનમાં આનંદ મળતો નથી, તેનું કારણ એક જ છે, બુદ્ધિ પથ્થર જેવી જડ થઈ છે. સરળ ક્યારે થાય? જ્યારે કોઈ સંત મળે ત્યારે, જ્યારે કોઈ સંતના ચરણની રજ પાવન થાય ત્યારે. સંતની ચરણ રજનો ભારે મહિમા છે, તો ભગવાનની ચરણ રજનું શું કહેવું? અહલ્યાજી સ્તુતિ કરે છે કે મારા પતિએ મને શાપ આપ્યો હતો, એ સારું કર્યું, તેથી આપના દર્શન થયા. તે વખતે ગૌતમ ઋષિ આવે, કહે છે કે તમે મારી પત્નીને સદગતિ આપી છે. આમ કહી ગૌતમ ઋષિ રામજીને આશીર્વાદ આપ્યો કે તમારા લગ્ન સુંદર કન્યા સાથે થશે. વિશ્વામિત્ર રામ લક્ષ્મણ સાથે જનકના દરબારમાં આવે છે. કુમારીને જોઈ અને જનક વિચારે છે કે આ ઋષિઓ જે રાજકુમારો જનક નિશ્ચય કરી શકે નહીં. વિશ્વામિત્રને પૂછ્યું, આ બાળકો કોણ છે? વિશ્વામિત્ર કહે, રામ લક્ષ્મણ સાથે જનકના દરબારમાં આવે છે. વિશ્વામિત્રએ કહ્યું કે તમે જે નિર્ણય કરો, તમે મહાજ્ઞાની છો. શુકદેવજીના ગુરુ જનક રાજા છે. જનકનું બીજું નામ પડ્યું છે વિદેહી. દેહમાં હોવા છતાં દેહના ધર્મો જેને સ્પર્શ કરી શકતા નથી તે વિદેહી. તે જીવ તે મુક્ત ધર્મ રાજા છતાં જ્ઞાનીની વ્યાખ્યા આપેલી છે કે જ્ઞાન ભુવનમાં જેને વિષય રસનું ભાન ન રહે તે જ્ઞાની. આસક્તિ અને અભિમાન જીવને બંધન કરનાર છે. જ્ઞાની આ બંનેને ત્યજે છે. તેઓ આ દુનિયામાં સઘળું કાર્ય કરવા છતાં પોતે કાંઈ કરતા નથી એવી ભાવના રાખી સર્વ કાર્ય કરે છે. આવા અનાસક્ત જીવ સંદેહ મુક્ત છે, તેથી જનક વિદેહી કહેવાય છે. રાજા જનક કહે છે કે મારી આંખોથી હું બધે જોઉં પણ મારું મન કોઈ તરફ આકર્ષાય તેમ નથી. મારામાં વૈરાગ્ય ભર્યો છે પણ કુમારોને જોઈ મારું મન આકર્ષાય છે. મારા મનનું આકર્ષણ ઈશ્વર સિવાય કોઈ કરી શકે નહીં, જેથી જરૂર આ ઈશ્વર છે. મને ઉપર કેટલો વિશ્વાસ. આમાં જનક રાજાએ રામજીને ઓળખી લીધા. તે બોલ્યા, ઋષિ કુમારો નથી અને રાજકુમારો પણ નથી. દેવો નેતિ નેતિ કહી જેનું વર્ણન કરે છે, શંકરજી જેનું સદા સર્વદા ચિંતન કરે છે, ત્યાં સાક્ષાત પરમ બ્રહ્મ છે, પરમાત્મા છે. દુષ્યંત શકુંતલાનું પ્રથમ મિલન થાય છે. શકુંતલા કહે છે કે હું કણ્વ ઋષિ કન્યા છું. જ્યારે દુષ્યંત કહે છે કે મારું મન પવિત્ર બ્રાહ્મણની મારી માં છે, છતાં તને જોઈ મારું મન ચંચળ છે, તેથી તું મારી જાતની કન્યા છે એમ મારું મન કહે છે. મારું મન જ પ્રમાણ છે. હવે શકુંતલા કબૂલ કરે છે કે મારા પિતા જનક ક્ષત્રિય છે, કણ્વ ઋષિ તો મારા પાલક પિતા છે, હું ક્ષત્રિય કન્યા છું. જનક રાજા કહે છે, આજ સુધી નિરાકાર બ્રહ્મનું ચિંતન કરતો હતો, પણ હવે મન કહે છે કે નિરાકાર બ્રહ્મનું ચિંતન છોડી આ સગુણ રામનું ચિંતન કર. નિરાકાર નહીં પણ નિરાકારનું ચિંતન કરજો.
વિશ્વામિત્ર કહે, રાજા, આ તમારી દ્રષ્ટિનો ગુણ છે. જ્ઞાનીઓ અભેદ ભાવથી ચિંતન કરે છે. તમારી વૃત્તિ બ્રહ્માકાર છે એટલે તમે એમ લાગે છે, બાકી આ તો દશરથના કુમારો છે. જનક મહાજ્ઞાની છે. શ્રી કૃષ્ણ ગીતાજીમાં કર્મ દ્વારા સિદ્ધિને પ્રાપ્ત કરનારનું પહેલું નામ જનકનું ગણાવે છે. જનકાદિ કરીને ચૂપ થયા છે, બીજું નામ કોઈને આપ્યું નથી. આવા જનક વિદેહી હતા, મહાજ્ઞાની અને પૂરા બ્રહ્મનિષ્ઠ. રામ, લક્ષ્મણ, વિશ્વામિત્ર જનકપુરીની બહાર વાડીમાં રહ્યા છે. સાયંકાળના સમય સંધ્યોપાસના કરે છે અને રાત્રિના સમય વિશ્વામિત્રના ચરણની સેવા કરે છે. આશીર્વાદ ભાંગવાથી મળતા નથી, આશીર્વાદ હૃદયમાંથી નીકળે છે. વિશ્વામિત્ર હૃદયની આશીર્વાદ આપે છે કે તમારું કલ્યાણ થાવ. લક્ષ્મણ રામજીની ચરણ સેવા કરે છે. લક્ષ્મણ મનમાં વિચારે છે કે આવતીકાલે મોટા ભાઈના લગ્ન થશે, ચરણ સેવા કરવાનો અધિકાર ભાભીને જશે. આજે સેવા કરવાનો છેલ્લો દિવસ છે. સેવા અને સ્મરણ વગેરે ચેન પડે તે વૈષ્ણવ. મને સેવા નહીં મળે, આ વિચાર મનમાં આવ્યો ત્યારે લક્ષ્મણજીને અતિશય દુઃખ થયું. આંખમાંથી આંસુ નીકળ્યા. પ્રભુએ જોયું, આજે મારો લક્ષ્મણ રડે છે. લક્ષ્મણજી સંકોચને લીધે બોલી શકતા નથી, પણ લક્ષ્મણનો હૃદય પ્રેમ રામજી જાણે છે. લક્ષ્મણને કહે છે કે લક્ષ્મણ, ભલે મારા લગ્ન થાય, લગ્ન પછી ડાબા ચરણની સેવા સીતા કરશે અને જમણા ચરણની સેવા તું કરજે. ભલે મારું લગ્ન થાય, પણ હું તને છોડવાનો નથી. રામજીનો બંધુ પ્રેમ એવો હતો. બીજા દિવસે પ્રાતઃકાળ થયો. રામ લક્ષ્મણજી વહેલા ઉઠ્યા. વિશ્વામિત્ર શાલિગ્રામની પૂજા કરતા હતા. પૂજા માટે ફૂલ તુલસી લેવા તેમને રામ લક્ષ્મણ પૂજા માટે બગીચામાં ફૂલ તુલસી લેવા આવ્યા છે. માળીને કાકા કહીને બોલાવ્યા. માળીએ પાછળ જોયું, લક્ષ્મણજી ઊભા હતા. માળીએ કહ્યું, હું તો આપનો અધમ નોકર છું. રામજી કહ્યું, તમે ઉંમરમાં મોટા છો, માનના અધિકાર છો. વિનય જોઈ માળી વારંવાર વંદન કરે છે. નિત્ય તુલસીજીને વંદન કરનારને કોઈ રોગ થતો નથી. તુલસીજીને પ્રણામ કર્યા વગર તુલસી તોડશો નહીં. તોડો ત્યારે પ્રણામ કરીને કહો કે ઠાકોરજીના ચરણવિદમાં તમને પધરાવવા માટે તોડવાની આજ્ઞા આપો. તુલસીજી રાધાજીનો અવતાર છે. સાયંકાળે પછી તુલસીને સ્પર્શ કરવો નહીં. રોજ તુલસીજી અને પાર્વતીજીની પૂજા કરે તે સૌભાગ્ય અખંડ રહે છે. તે સમયે સીતાજી ત્યાં પધાર્યા. સીતાની દ્રષ્ટિનું મિલન થયું. આ કથા તુલસીદાસજી લઈ આવ્યા છે, બીજા કોઈ રામાયણમાં આ કથા નથી. પછી સીતાજી જગદંબાને વંદન કરી પ્રાર્થના કરી કહે કે મને રામજી જેવા પતિ મળે. સ્વયંવર થયો. જનકજીએ જાહેર કર્યું કે મારી દીકરી 3 વર્ષની હતી ત્યારે ધનુષ્યનો ઘોડો બનાવીને રમતી. મારે જે આ ધનુષ્યનો ભંગ કરશે તેને હું મારી કન્યા પધરાવીશ. રાવણ પણ ત્યાં આવેલો. વિના કારણ કલહ કરે તે રાવણ, પોતાની જય પોતે બોલાવે, આત્મ પ્રશંસા કરે તે રાવણ. સીતા સ્વયંવરમાં રાવણ પોતાની જ જય પોતે બોલાવે છે. ધનુષ્ય ઉચકવાનો પ્રયત્ન કરી પોતે બોલો જય રાવણ કી એમ બોલ્યો. પાર્વતીજીએ શિવજીને કહ્યું કે તમારા ચેલા રાવણને બહુ અભિમાન થયું છે.
રાવણ ધનુષ ઉઠાવી ન શકે તેવો ઉપાય કરો. ઉપાય થયો. શિવગણ સૂક્ષ્મ રૂપે ધનુષ્ય ઉપર ચડી બેઠા. જેવી કોઈ ધનુષ્ય ઉઠાવી શકે નહીં. રાવણ ધનુષ્યને ઉઠાવી શક્યો નહીં. રાવણની ફજેતી થઈ. રાવણની ફજેતીથી બીજા રાજાઓ સાવધાન થયા. રાવણ તો ચાલતો ચાલતો અહીંથી ગયો, પણ આપણી શી દશા થાય? ધનુષ્ય ઉઠાવવા હવે કોઈ પ્રયત્ન પણ કરતું નથી. છેવટે વિશ્વામિત્રજી આજ્ઞા કરી એટલે રઘુનાથજી આશીર્વાદ મેળવી ધનુષ્યનો ભંગ કરવા ઊભા થયા. સીતાજી પ્રાર્થના કરે છે કે ધનુષ્ય ફૂલ જેવું હલકું થજો. રામજી જીવ ધનુષ્યને વંદન કરે છે. ધનુષ્ય ઉઠાવ્યું, લીલામાં નમાવ્યો એટલે કે ધનુષ્યના બે ટુકડા થઈ ગયા. બધે રામનો જય જયકાર થઈ ગયો. હવે વિશ્વામિત્રે આજ્ઞા કરી કે સીતાજી બહાર પધારે, અમે રામ સીતાના દર્શન કરી. સીતાજી વિજયમાળા લીધી. સુંદર કન્યા વિજયમાળા પહેરાવા તૈયાર નથી. સીતાજી હાર પહેરવા પ્રયત્ન કરે છે. બે હાથ ઊંચા કરે. હાથે પહેરેલી રત્ન બંગડીઓમાં રામજીનું પ્રતિબિંબ દેખાતા જાનકીજી તન્મય થઈ ગયા. રામજી માથું નમાવતા નથી. આજે વિશ્વામિત્ર પાસે આવ્યા. ગુરુજીને આજ્ઞા મળી. રામજીએ વિજયમાળા ધારણ કરી. જનક રાજાના સેવકો કુમકુમ પત્રિકા લઈ અયોધ્યા આવ્યા. દશરથજીએ પત્રિકા વાંચી. લગ્ન માટે આપ અયોધ્યાની પ્રજા સાથે જનકપુરી આવો. દશરથજીને અતિ આનંદ થયો. પ્રાતઃકાળમાં વશિષ્ઠ વગેરે સાથે દશરથજી જનકપુરી જવા માટે પ્રયાણ કર્યું. રસ્તામાં શુભ અશુકન થયા. બે બ્રાહ્મણો તેમજ સૌભાગ્યવતી સ્ત્રી માથે બેડું લઈને મળ્યા. જાન જનકપુરી આવી. જનક અને દશરથ મળ્યા. જનકપુરીમાં સ્વાગત થયું. વિશ્વામિત્ર સાથે રામ લક્ષ્મણ આવ્યા. રામ લક્ષ્મણે પિતાજીને મળ્યા. નારદજીનું લગ્ન મુહૂર્ત આપ્યું. માર્ગશીર્ષ માસ સુદ પાંચમને ગૌર સમય જાન આવી. ધનતેરસ અને ગઈ છે. વસંત પંચમી પછી આ તો રઘુનાથનું લગ્ન છે. રઘુનાથજી લગ્ન કરવા જાય છે ત્યારે કામદેવ ઘોડો થઈને આવ્યા છે. કામનો ઘોડો કરી કામની છાતી ઉપર ચડીને રામ લગ્ન કરવા જાય છે. કામનો ઘોડો કરી અને કામની છાતી ઉપર ચડીને રામ લગ્ન કરવા જાય છે. સાધારણ માનવ લગ્ન કરવા જાય ત્યારે કામ એની છાતી ઉપર ચડી બેસે છે. સઘળે આનંદ આનંદ થઈ ગયો છે. વિધિપૂર્વક રામ સીતાનું લગ્ન થયું. સાથે સાથે લક્ષ્મણ, ભરત, શત્રુઘ્નના પણ લગ્ન થયા. જનક કહે છે, રામ સીતાનું લગ્ન થયું, સાથે સાથે લક્ષ્મણ, ભરત, શત્રુઘ્નના પણ લગ્ન થયા. જનક કહે છે કે કન્યાનું દાન કરું છું. રામજી સર કહે છે કે તેનો હું સ્વીકાર કરું છું. પછી લક્ષ્મણજી કહે છે કે અમે ક્ષત્રિય દાન આપીએ છીએ, અમે દાન લેતા નથી. હું પત્રિગૃહણામી સ્વીકારું છું એવું નહીં બોલું. રામજી સમજાવે છે કે લક્ષ્મણ, બોલવું પડે. કહે છે કે તમે બીજું કહો તે કરવા તૈયાર છું, પણ દાન તરીકે કન્યા નહીં સ્વીકારું. છેવટે વિશ્વામિત્ર સમજાવે છે કે આ શબ્દો બોલ્યા વગર લગ્ન પાકું ન કહેવાય. તે પછી લક્ષ્મણજી બોલ્યા કે હું સ્વીકારું છું. પછી લગ્ન પછી સીતાજી રામજી જમવા બેસે છે.
ભોજનમાં જરા વિનોદ હોય તો વધારે જમાય. જનકપુરીની સ્ત્રી વિનોદ કરે છે કે દશરથજીને છોકરા ક્યાં હતા? રાણીઓએ ખીર ખાધી ત્યારે છોકરા થયા. લક્ષ્મણજી આ વિનોદ જરા પણ સહન થયો નહીં. તે બોલી પડ્યા કે અયોધ્યામાં ખીર ખાવાથી છોકરા થશે, પણ જનકપુરીમાં ધરતીમાંથી કન્યાઓ નીકળે છે. એકી બેકીની રમત રમાય છે. તન બે પણ મન એક, એનું નામ લગ્ન. લગ્ન પછી પણ પતિ પત્ની બે નહીં, એક જ છે. ગૃહાશ્રમ એ જ રીતે સિદ્ધ કરવાનું પહેલું પગથિયું છે. સીતાજી પૂછે છે, બોલો એકી કે બેકી? રામજી કહે છે એકી. સખીઓ હસે છે, કહે છે કે આજ સુધી એકલા હતા, પણ હવે તો બેકી થાય, તોય કહે છે કે એકી. લક્ષ્મણજી કહે છે, મોટા ભાઈ કહ્યું તે બરાબર છે. લગ્ન થયા પછી પતિ પત્ની એક જ છે, તેથી બેકી હોવા છતાં એકી છે. સીતા અને રામ એક જ છે. સીતારામ બે નથી, સીતારામ અભિન્ન છે. રામ સીતાનું લગ્ન થયું. રંગ મહોત્સવ થયા પછી ત્યાંથી અયોધ્યા આવવા પ્રયાણ કર્યું. સીતાજી સાક્ષાત મહાલક્ષ્મી જનકપુરી છોડીને જાય છે. વિદાય વખતે માતાજી ચોખાથી ખોળો ભર્યો છે અને ચોખા વેર્યા છે. આજ પણ મિથિલામાં ચોખા ખૂબ ઉત્પન્ન થાય છે. વિશ્વામિત્રનું ખૂબ સન્માન કર્યું. ઘેર આવ્યા પછી દશરથ રાજાએ રાણીઓ રૂબરૂ જનક રાજાના ખૂબ વખાણ કર્યા. કન્યાના માતા પિતાના વખાણ કરશો તો કન્યા રાજી થશે. સીતાજી તે સાંભળે છે. ગૃહાશ્રમને સુખી કરવાની એ ચાવી છે. દશરથ કહે છે કે આ પારકી કન્યા આપણે ઘેર આવી છે, તેનું રક્ષણ પાંપણોની જેમ આંખનું રક્ષણ કરે છે તેમ કરજો. આનંદના દિવસો હતા, વાર લાગતી નથી. હવે રામચંદ્રજી 27 વર્ષના અને જાનકી 18 વર્ષના થયા છે. એક દિવસ દશરથજીએ દર્પણમાં જોયું તો મુગટ વાંકો હતો. વિશેષ જોયું તો કાનના વાળ પણ ધોળા થયા હતા. કાનના વાળ ધોળા દેખાય તો માનવું કે અતિ વૃદ્ધાવસ્થા આવી છે. દશરથે વિચાર્યું કે મને ધોળા વાળ બોધ આપે છે કે તમે અતિ વૃદ્ધ થયા, હવે રામની ગાદી ઉપર બેસાડો. દશરથ કહે, સીતારામનો રાજ્યાભિષેક થાય અને મારી આંખે હું નિહાળું, આ એક જ ઈચ્છા બાકી છે. દશરથનું રાજ્ય પ્રજાતંત્ર રાજ્ય છે. દશરથ મંત્રી અને પ્રજાનો સંમતિ સિવાય રામજીને ગાદી પર બેસાડી શકે નહીં. દશરથ રાજાએ મહાજન અને મંત્રીને બોલાવે અને તેમની આગળ રજૂઆત કરી કે તમારી સર્વની ઈચ્છા હોય તો આવતીકાલે રામજીનો રાજ્યાભિષેક કરું. સુમંત મંત્રી બોલ્યા, અમારી પણ એ જ ઈચ્છા છે. તે વખતે વશિષ્ઠજી રાજ દરબારમાં આવ્યા. બધાએ ઊભા થઈને માન આપ્યું. નારદજી એ વશિષ્ઠજીને પ્રણામ કરી કહ્યું, પ્રજાની ઈચ્છા એવી છે કે રામચંદ્રજીનો રાજ્યાભિષેક થાય, આપ આજ્ઞા આપો. વશિષ્ઠે સંમતિ આપી. ત્યારે દશરથજીએ સારું મુહૂર્ત મંગાવ્યું. વશિષ્ઠજી એ જાણતા હતા કે મુહૂર્ત આપું પણ તે મુહૂર્તમાં રામચંદ્રજી ગાદી ઉપર વિરાજવાના નથી. વશિષ્ઠજીએ કોઈ દિવસ આપ્યો નથી. કહ્યું કે રામજી જે દિવસે ગાદી ઉપર બેસે તે દિવસ શ્રેષ્ઠ છે. વશિષ્ઠજીની ગૂઢાર્થ વાણી દશરથજી સમજી શકતા નથી. તેઓ તે નક્કી કરે છે કે આવતીકાલનો દિવસ ઉત્તમ છે, આવતીકાલે જ રાજ્યાભિષેક થાય. તરત તેમણે હુકમ કર્યો કે રાજ્યાભિષેક માટેની તૈયારી કરો. તાબડતોબ બધી તૈયારીઓ ચાલી.
દશરથજીએ વશિષ્ઠજીને કહ્યું કે રામનો રાજ્યાભિષેક કરવાનો છે, તે રામને હું નહીં કહું. તેમણે રામજીને કહ્યું. વશિષ્ઠ રામચંદ્રજીના મહેલમાં પધાર્યા. તે તેમણે રામને કહ્યું કે આવતીકાલે તમારો રાજ્યાભિષેક થવાનો છે. બધાને આનંદ થયો, પણ રામજી થોડા ઉદાસ થાય છે. રામજી કહે છે કે મને એકલાને ગાદી પર બેસાડવાનું છે? વશિષ્ઠ કહે છે, રાજા તો એક જ હોય. રામજી કહે, ના ના, અમે ચારેય ભાઈઓને રાજ્યાભિષેક કરો. મારો લક્ષ્મણ રાજા થાય, મારો ભરત રાજા થાય, અમે ચારેય ભાઈઓ રાજા થઈ. વશિષ્ઠ મંદ હાસ્ય કરી કહે છે, રાજા તો એક જ હોય, જ્યેષ્ઠ હોય તે રાજા થઈ શકે, તમે જ્યેષ્ઠ છો. એવામાં લક્ષ્મણજી ત્યાં આવે. રામજી કહે, લક્ષ્મણ, બાપુજી આવતીકાલે મને રાજા બનાવે છે. લક્ષ્મણ, હું તો નામનો રાજા છું, પણ આ રાજ્ય તારું જ છે હો. આ રાજ્ય લક્ષ્મી તારી છે. હું કહીશ તેમ તું કહીશ એમ હું હાલીશ. રામ એ સર્વના અંતર્યામી છે, પરંતુ લક્ષ્મણ રામના અંતર્યામી છે. લક્ષ્મણને આનંદ થયો. એ સૌને કહેતા ફરે છે કે મોટા ભાઈ ગાદી ઉપર વિરાજશે અને હું ચમર લઈ ઊભો રહીશ. હવે ગામ શણગારમાં આવ્યું છે. વશિષ્ઠજીની આજ્ઞા પ્રમાણે દશરથજીએ હુકમ કર્યો કે હૃદયમાં આનંદ સમાતો નથી. દશરથના જીવનનો આ છેલ્લો દરબાર હતો. સૂર્યવંશની પવિત્ર ગાદી પર રઘુ રાજા ભગીરથ દિલીપ વિરાજતા હતા. તે ગાદીનો દશરથે પ્રણામ કર્યા. કહે, અત્યાર સુધી હું તમારી ગોદમાં બેસતો હતો, હવે આવતીકાલે મારો રામ તારી ગોદમાં બેસે. મારા રામનું તું રક્ષણ કરજે. બધાને આનંદ થયો, પણ દેવોને દુઃખ થયું. તેનું એક કારણ હતું. તેઓ કહ્યું કે આવતીકાલથી રામ ગાદી ઉપર બેસે તે પછી એ અયોધ્યામાં જ રોકાઈ રહેશે. પછી રાવણને મારવા કોણ જશે? વિઘ્નેશ્વરી દેવીનું આહવાન કર્યું. વિઘ્નેશ્વરી દેવી આવ્યા. દેવોએ કહ્યું કે અયોધ્યા જઈ રામના રાજ્યાભિષેકમાં વિઘ્ન કરે. મહાત્માઓ કહે છે, સર્વ રીતે સુખી થાય તે કાળને ગમતું નથી. દશરથ રાજાના સુખને કાળની નજર લાગી. કાળ કોનું નામ? વિઘ્ન નામે તે કાળ, એટલે તો તેને કાળ કહે છે. વિઘ્નેશ્વરીએ વિચાર કરે છે કે હું કોના શરીરમાં પ્રવેશ કરું? વિચાર કરતા તેની નજર મંથરા ઉપર પડી. મંથરામાં વિઘ્નેશ્વરી દેવીએ પ્રવેશ કર્યો. મહાત્માઓ કહે છે, કૌશલ્યાની થોડી ભૂલ હતી. દાસી દોડતા જઈ કૌશલ્યાને કહ્યું, મામા, રામનો રાજ્યાભિષેક થવાનો છે. કૌશલ્યાએ તરત મોતીનો હાર કાઢી દાસીને દઈ દીધો અને દાસીનું સન્માન કરી કહ્યું, આજે તો મોતીનો હાર આપું છું, પણ આવતીકાલે રાજા થશે ત્યારે મારો રામ તને મારા જેવું માન આપશે. દાસીને અતિ આનંદ થયો. તેને રસ્તામાં મંથરા મળ્યો. મંથરાએ પૂછ્યું, કેમ અલી બહુ આનંદમાં છે? દાસીએ કહ્યું, રાજા રામ થવાના છે. તું જો તો ખરી, આજે તો મને મોતીનો હાર મળે છે, પણ આવતીકાલે મને જે માન મળે છે તે જોજો. હું કૌશલ્યાની દાસી છું. તને ટીકો. પરમાર્થમાં કદાચ મોટી ભૂલ થાય તો પ્રભુ ક્ષમા કરે, પણ વ્યવહાર કઠણ છે, તેમાં થોડી ભૂલ થાય તો પણ લોકો ક્ષમા આપતા નથી. કૌશલ્યાએ ઘરના નોકરોને આપ્યું, પણ શોક્યની દાસીઓને કંઈ આપ્યું નથી. તેમને આપ્યું હોત તો વિઘ્ન આવત જ નહીં. જેમ ગૃહાશ્રમીને વ્યવહાર કરવો પડે છે, તેમ સાધુ મહાત્માને પણ મુઠ્ઠી ચણાની જરૂર છે, ત્યાં સુધી વ્યવહાર કરવો પડે છે. વ્યવહાર કરો, પણ વ્યવહારમાં મળી જશો નહીં.
મનમાં સ્થૂળ અને સૂક્ષ્મ બે ભેદ છે. મનનો સ્થૂળ ભાગ ભલે વ્યવહારમાં હોય, પણ મનનો સૂક્ષ્મ ભાગ પરમાત્મામાં પરોવી રાખજો. પનિહારી પાણીનું બેડું માથે લઈ આવે છે ત્યારે તેનું સ્થૂળ મન વાતોમાં હોય છે, પણ સૂક્ષ્મ મન બેડામાં હોય છે. તેમ વ્યવહાર કરતી વખતે ભગવાનને ભૂલશો નહીં. બાળકમાં સૂક્ષ્મ રીતે મન રાખીને મા ઘરના સઘળા કામકાજ કરે છે, તેમ વ્યવહારમાં સૂક્ષ્મ રીતે પરમેશ્વરમાં મન રાખી વ્યવહાર કરશો તો વ્યવહારમાં સફળતા મળશે. કૌશલ્યાની દાસી મંથરાને મહેણો માર્યો એટલે મંથરાના હૃદયમાં ઈર્ષ્યાનો અગ્નિ પ્રગટ થયો. મંથરા કૈકેયી પાસે આવી રડવા લાગી. કૈકેયીએ પૂછ્યું, તું કેમ રડે છે? મારી વહાલી દાસીને રડવું પડે તેવું શું બન્યું? મંથરા આંખમાંથી દળદળ આંસુ તારે છે, કાંઈ બોલતી નથી. કૈકેયી ચિંતામાં પડી જાય છે, કંઈ અનિષ્ટ નથી થયું ને? રામજી પ્રત્યે તેને ભારે પ્રેમ છે, તેથી રામના કુશળ પૂછે છે. રામ તો આનંદમાં છે ને? પતિનું કુશળ પહેલું પૂછવું જોઈએ, પણ રામજી ઉપર અલૌકિક પ્રેમ છે, તેથી રામજીના કુશળ પહેલા પૂછે છે. મંથરા કહે, રામજી તો આનંદમાં છે, રામને વળી શું દુઃખ છે? તેના પિતા આવતીકાલે રામનો રાજ્યાભિષેક કરે છે. કૈકેયી આ સમાચાર સાંભળી ખુશ ખુશ થઈ મંથરાને હાર કાઢી આપે છે. કૈકેયીમાં હજુ કલીનો પ્રવેશ થતો નથી. મંથરાએ હાર ફેંકી દીધો. કૈકેયી પૂછ્યું, અલી, સર્વને આનંદ થાય છે અને તને કેટલું દુઃખ થાય છે? મંથરાએ ધરતી ઉપર પડતું મૂક્યું. મંથરા રડતી રડતી કહે છે, રામ રાજા થાય કે ભરત રાજા થાય, મને શું મળવાનું છે? હું તો દાસી જ રહેવાની છું. મારો સ્વાર્થ નથી. હું તો તારું બગડે છે તે સુધારવા આવી છું. તે જ સમયે કૈકેયી દયા આવી. તેણે મંથરાની પીઠ ઉપર હાથ ફેરવ્યો. મંથરાનો સ્પર્શ થતા જ મંથરાના કલી કૈકેયીના શરીરમાં પ્રવેશ કર્યો. શાસ્ત્રમાં સ્પર્શ દોષનું બહુ વર્ણન કર્યું છે. કોઈને સ્પર્શ કરશો નહીં. કૈકેયી મંથરાનો સ્પર્શ કર્યો, તેમાંથી રામાયણ થઈ. કૈકેયી કહે, ખરું, તને આટલું દુઃખ શાથી થાય છે? મંથરા જવાબ આપે છે, તારું બગડે છે મારાથી જોવાતું નથી, પણ તને કશી પડી નથી તો હું નહીં બોલું. કૈકેયી કહે, તું કહે તે કરવા તૈયાર છું. મંથરા કહે, કૈકેયી, તું ભોળી છે. તારો કાંટો દૂર કરવા કૌશલ્યએ આ ષડયંત્ર રચ્યું છે. 15 દિવસથી રાજ્યાભિષેકની તૈયારી થાય છે, છતાં તને ખબર નથી. રાજ્યાભિષેકની આટલી ઉતાવળ શી છે? કૌશલ્યના કહેવાથી ભરત શત્રુઘ્નને મોસાળ મોકલ્યા છે. બધા રાજાઓને આમંત્રણ આપ્યું છે, પણ ભરત શત્રુઘ્નને કોઈ યાદ કરતું નથી. ભરત અને શત્રુઘ્નની ગેરહાજરીમાં રાજ્યાભિષેક થાય છે, એટલા પરથી જ સમજી જાને. કૈકેયીનું મન હાલી ગયું. તેના મનમાં શંકાઓનો કીડો સળવળ્યો. મંથરા સમજાવે છે કે રાજાનો રાજ્યાભિષેક થયા પછી પણ લક્ષ્મણ રામના ખાસ મંત્રી થવાના છે અને ભરતને કેદખાનામાં રાખશે. પછી તું કેવળ કૌશલ્યાની દાસી તરીકે અહીં રહી શકશે, રાણી તરીકે નહીં. ઉદાસ સ્વરે કૈકેયી કહે છે કે હું શું કરી શકું? મને 3 દિવસથી ખરાબ સ્વપ્નો આવે છે. અરે રે, શું થશે? મંથરા કહે છે, હજુ બાજી તમારા હાથમાં છે. રાજા પાસે થાપણ કરી અને બે વરદાન તમે રાખ્યા છે, તે વરદાન આજે માંગી લો. પ્રથમ વરદાન, ભરતજીને રાજ્ય મળે તેમ માંગો અને બીજું વરદાન 14 વર્ષ સુધી રામનો વનવાસ માંગો. તમે વસ્ત્ર આભૂષણ ફેંકી ક્રોધ ભવનમાં દાખલ થાવ, પણ જોજો, રાજા લાડ કરે તેને ભોળવતા નહીં. રામજીના સોગંદ ખાઈ માગવાનું કહે ત્યારે તે જીભ ખોલશે નહીં તો રાજા ફરી જશે ને બાજી બગડી જશે. કૈકેયી ક્રોધ ભવનમાં દાખલ થાય છે, જઈને ધરતી ઉપર પડે છે. રોજ દરબારમાં પૂરો થયા પછી મહારાજ કૈકેયી પાસે આવે છે. આજ કૈકેયીના મહેલમાં આવે છે. કૈકેયી દેખાતી નથી. જાણવા મળ્યું કે રાણી ક્રોધ ભવનમાં પડ્યા છે. મહારાજને ફાળ પડી. આજે ક્રોધ ભવનમાં આવા સુખના વખતે કૈકેયી શા માટે ક્રોધ ભવનમાં જવું પડે? ચાલ ઝટ એનો ક્રોધ ઉતારી નાખું. ધૈર્ય ધારણ કરી મહારાજે ક્રોધ ભવનમાં પ્રવેશ કર્યો. મહારાજ દશરથ કૈકેયીની નજીક આવે તો કૈકેયી કહ્યું, ખબરદાર મને સ્પર્શ કર્યો તો. કૈકેયી તિરસ્કાર કરે છે. દશરથજી કહે છે કે કૈકેયીએ અનેક વાર કહેલું કે તમે વૃદ્ધ થયા છો, તેથી રામને ગાદી પર બેસાડો. મેં મારું કહેવું કર્યું છે. આવતીકાલે રામનો રાજ્ય અભિષેક છે અને તને આનંદ ખબર કહેવા આવ્યો છું. ભરત એ વૈરાગ્યનું સ્વરૂપ છે. શત્રુઘ્ન એ સદવિચાર છે. આ બંને દશરથ પાસે હોય તો દશરથ કૈકેયીને આધીન ન થાય. આ બંને દશરથજી દૂર થઈ ગયા છે, એટલે કે દશરથ સંયમ કૈકેયીને થાય છે. ખાવાનું ન મળે અને ઉપવાસ કરે તેનું મહત્વ નથી, પણ ખૂબ મળ્યું હોય તેમ છતાં જે સંયમ રાખે તે વૈરાગ્ય છે. વૈરાગ્યનું એક રહસ્ય છે. જેની પાસે કશું નથી તેણે બધું છોડ્યું એમ નહીં કહેવાય, કારણ કે એના મનમાં કામના ઘણી છે. આ તો કશું નથી એનો વૈરાગ્ય છે. ખરો વૈરાગ્ય એ જ સર્વે અનુકૂળતા છતાં છોડે. ભરતજી એવા વૈરાગ્યનું પ્રતીક છે. કૈકેયીનો ક્રોધ ઉતરતો નથી ત્યારે દશરથજી કહે છે, તારે માંગવું હોય તો માંગ. કૈકેયી, મેં મારા રામજીના સોગંદ કોઈ દિવસ લીધા નથી. હું આજે રામના સોગંદ દઈ તે આજે માંગે છે. દશરથ કહે, કૈકેયી બે ને બદલે ચાર વરદાન માંગ. કૈકેયી કહે, માંગ્યા પછી ના પાડો તો? ત્યારે દશરથ કહે કે પ્રાણ જાય પણ વચન કદી ન જાય. આ રઘુકુળની રીત છે. વચન એટલે વચન. બોલ્યા પછી હું નહીં ફરતો. માંગ માંગ, મારું વચન મિથ્યા નહીં થાય. કૈકેયી બોલી, પહેલું હું એ માંગુ કે મારા ભરતનું રાજ્યાભિષેક થાય. મંથરાએ કૈકેયીને કહી રાખ્યું હતું કે પહેલા રામને વનવાસ માંગીશ તો રાજાને મૂર્છા હશે અને કદાચ બીજું વરદાન માંગવાનું રહી જશે. દશરથ કહે, ભલે, તારી ઈચ્છા અનુસાર ભરતનો રાજ્યાભિષેક કરીશ. કૈકેયી બીજું વરદાન માંગ્યું, રામને 14 વર્ષને વનમાં મોકલું. બીજું વરદાન સાંભળી દશરથજી નિશ્ચય થયો, મૂર્છા આવી ગઈ. ભાન આવ્યું ત્યારે દશરથજી કહ્યું, કૈકેયી, તે બીજું વરદાન બરાબર માંગ્યું નથી. તું મારા રામને વનમાં કેમ મોકલે છે? તેણે તારો શું અપરાધ કર્યો છે? તું મારા રામને મારી આંખોથી દૂર ન કર. રામ વગર હું જીવી શકીશ નહીં. પાણી વિના માછલી કદાચ જીવી શકે, મણી વિના સર્પ દુઃખથી દીન થઈ અને ભલે જીવી શકે, પરંતુ હું સાચે જ કહું છું, રામ વિના મારું જીવવું શક્ય જ નથી. કૈકેયી ભરતનો રાજ્યાભિષેક કરીશ, પણ રામને અયોધ્યામાં રાખ.
કૈકેયી તને પૂછ્યા વગર રાજ્યાભિષેકની તૈયારી કરે એટલે હું ગુસ્સે થઈ લાગે છે, પણ કૌશલ્યાને કહેવાથી હું એ નથી કરતો. કૈકેયી કહે છે, કૌશલ્યા કેવી છે અને રામજી કેવા છે એ હું જાણું છું. વચન નહીં પાળો તો તમારે નરકમાં જવું પડશે. તમારી રઘુકુળ રીતિ ક્યાં ગઈ? દશરથ રાજાએ કૈકેયીને મનાવવા પ્રયત્ન કર્યો, પણ કૈકેયી માનતી નથી. અને છેવટે દશરથ કહે છે, કૈકેયી, મારો કાળ તારામાં આવ્યો છે. રામ વગર હું જીવીશ નહીં, તું માની જા. પરંતુ કૈકેયી એકની બે થતી નથી, નિષ્ઠુર બનીને બેઠી છે. રાજા બેભાન પડી ગયા. પ્રાતઃકાળ થયું, દશરથજી જાગતા નથી. મંત્રી સુમંતજી આવ્યા છે. ધૈર્ય ધારણ કરી સુમંતજી કૈકેયીના મહેલમાં આવે છે. દશરથજી મૂર્છામાં છે. સુમંતે કૈકેયીને પૂછ્યું કે મહારાજ કેમ જાગતા નથી? કૈકેયી ક્રોધમાં બોલી, મને કંઈ ખબર નથી. રાતના રામ રામ કરે છે, તેથી તેના રામને જઈ પૂછો. સુમંત રામજી પાસે આવ્યા છે. પ્રભુએ કૈકેયીના મહેલમાં પ્રવેશ કર્યો. કૈકેયીને પૂછ્યું, મારા બાપને શું થયું છે? મને કેમ ખબર ના આપી? કૈકેયી કહે, રામ, મેં બે વરદાન માંગ્યા. વરદાનમાં બંધનમાં તારા પિતા આવ્યા છે. આમ કહી તેણે બે વરદાન કહી સંભળાવ્યા. સાંભળીને રામજીની સ્વેચ્છા ડગી નહીં. તેઓ માતાજીને વારંવાર પ્રણામ કરી કહે છે, માતાજી, હું સમજી ગયો, તમને મારા પર અતિશય પ્રેમ છે, તેથી મને ઋષિ મુનિઓના સત્સંગ થાય અને મારું કલ્યાણ થાય તે માટે તમે મને વનમાં મોકલો છો. આ તરફ રામ શબ્દ સાંભળતા દશરથ રાજાએ આંખો ઉઘાડી. રામ વંદન કરે છે ત્યારે દશરથ આલિંગન આપી કહ્યું, રામ, મને છોડીને જઈશ નહીં. રામજી પિતાને સમજાવે છે, તમારા આશીર્વાદથી વનમાં પણ મારું કલ્યાણ થશે. મને તો કેવળ આનંદ થાય છે. મારો ભરત રાજા થશે. રામચંદ્રજી આશ્વાસન આપ્યું છે. રામજી ત્યાંથી કૌશલ્યાના મહેલમાં આવ્યા. માનું હૃદય ભરાઈ આવ્યું. સુંદર આસન ઉપર બેસાડી ઓવરણા લીધા. પછી કહે, બેટા, આજે વશિષ્ઠ તને તિલક કરશે. આજનું પ્રભાત મંગલમય છે. રઘુનાથજી ધીર ગંભીર છે. માને કહે છે, માં, પિતાજી અયોધ્યાનું રાજ્ય ભરતને આપ્યું છે ને મને વનનું રાજ્ય આપ્યું છે. કૌશલ્યા આ વચન હૃદયના બાણના ઘા સમાન લાગી. તેમણે એવું દુઃખ થયું કે જેનું વર્ણન ન થઈ શકે. પછી ધીરજ ધારણ કરી કૌશલ્યા બોલ્યા, બેટા, તું વનમાં જાય છે અને ભરત રાજા બંને, તેમાં કોઈ વાંધો નથી, પણ તારા વિના તારા પિતાનું શું થશે? તે જ સમયે પિતાજી ત્યાં આવ્યા. સાસુજીને વંદન કરી ધરતી ઉપર નજર રાખી ઉભા. કૌશલ્યા રામને કહે છે, મારો દીકરો દુઃખી થાય તો વાંધો નથી, પણ મારા ઘેર પારકી દીકરી આવી છે, તે કોઈ રીતે દુઃખી ન થાય. તેને પાંપણો આંખોને સાચવે તેમ હું સાચવીશ. રામજી સીતાને કહ્યું, ઘરમાં રહી તમે સર્વની સેવા કરજો. સીતાજી ધીરજ ધારણ કરીને બોલ્યા, આપે સુંદર ઉપદેશ આપ્યો, પણ સ્ત્રીનો આધાર કેવળ એક જ પતિ છે. તમને એવી ખાતરી હોય તો તમારા વિયોગમાં સીતા 14 વર્ષ જીવી શકે તો એના ઘરમાં રહેવા આજ્ઞા આપજો. હવે રામજી કેવી રીતે ના કહી શકે? ધર્મની વાત હોય ત્યાં તેમને બીજું કહેવાય, પણ એટલે તેમણે કબૂલ કર્યું કે હું તમને વનમાં લઈ જઈશ. એટલામાં લક્ષ્મણજી ત્યાં આવે. રામજીએ લક્ષ્મણનો ઉપદેશ કર્યો કે લક્ષ્મણ, માતા પિતાની સેવા કરવા તારે ઘરમાં રહેવાનું છે. પણ લક્ષ્મણ કહે, માતા પિતા તમે છો, જળ વિના માછલી જીવી શકે પણ સીતારામ વિના લક્ષ્મણ નહીં જીવી શકે. આની સામે હવે શું કહેવાય? રામજી જાણતા જ હતા. તેમણે લક્ષ્મણને કહ્યું, તમે આ સુમિત્રાની આજ્ઞા લઈ આવો. લક્ષ્મણજી માતાને સંક્ષેપમાં કથા કહી સંભળાવી. સુમિત્રાએ બોલાવી ગયું કે કઈ કઈ તો અયોધ્યાને ઉજળ કરી પછી સ્વચ્છ સ્વસ્થ રીતે થઈ. તેમણે લક્ષ્મણને આશીર્વાદ આપ્યા કે બેટા, અનન્ય ભાવે રામ સીતાની સેવા કરજે, નક્કી માનજે કે જ્યાં રામ છે ત્યાં અયોધ્યા છે. એવામાં લક્ષ્મણની પત્ની ઉર્મિલા ત્યાં આવે. એક શબ્દ બોલ્યા નહીં, કેવળ મનથી વંદન કરી ઉભા રહે. તેમના દિલમાં કેવી અપાર વ્યથા થતી હશે તેમના મૌનમાંથી જાણ્યું. પછી સીતા રામ લક્ષ્મણ પાસે આવ્યા. રામ કહે છે, પિતાજી ધીરજ ધારણ કરો, હું વનમાં જાઉં છું, મને આજ્ઞા આપો ને આશીર્વાદ આપો. કૈકેયી કહે, મેં તમને આજ્ઞા કરી, મેં તારા પિતાની આજ્ઞા છે, પિતાને પૂછવાની કઈ જરૂર નથી. આમ કરી કૈકેયીને વકલ વસ્ત્રો આપ્યા. અયોધ્યાની પ્રજા વ્યાકુળ થઈ ગઈ. બધા કહે છે કે જ્યાં રામ જશે ત્યાં અમે જશું, અમે રામ વિના નહીં રહી. રામ લક્ષ્મણ સીતા વન તરફ જવા પ્રયાણ કર્યું. દશરથ એ પછી મૂર્છામાંથી જાગ્યા, જાણ્યું કે રામ તો વનમાં ગયા. વાલોપતા કરવા લાગે છે, મારો રામ વનમાં ગયો ને હજુ મારા પ્રાણ કેમ જતા નથી? હું કેવો કઠોર છું, મારા પ્રાણ કેવા કઠિન છે. અરે મંત્રીજી, મારો સોનાનો રથ લઈ જાઓ, રામને કહો કે ચાલતા વનમાં જશો નહીં, આ રથમાં બેસીને વનમાં જાઓ, આ મારી આજ્ઞા છે. 2-4 દિવસ તેઓને વનમાં ફેરવજો અને પછી બધાને અયોધ્યા લઈ આવજો. રામ ના આવે તો સીતાજીને જરૂર લાવજો. તમસા નદીને કિનારે બધાએ મુકામ કર્યો. અયોધ્યાજીની પ્રજા સુતેલી છે. મધ્યરાત્રિનો સમય હતો. રામે કહ્યું, મંત્રીજી બધા સુતેલા છે, હવે એવી રીતે રથ ચલાવો કે કોઈ જાગે નહીં. ભગવાન શંકરને પ્રણામ કરી રામચંદ્રજી કોઈ જાણે નહીં તેમ પ્રયાણ કર્યો. પ્રાતઃકાળમાં શૃંગવેર સામે રથ આવી ઉભો. બીજી બાજુ પ્રજાજનો જાગે છે, રામજીને જોતા વિલાપ કરે છે. શૃંગવેરપુરમાં ગૃહકને ગૃહક રાજાને ખબર પડી કે સીતારામ પધાર્યા છે. તે ત્યાં આવ્યો અને ગૃહકે કહ્યું કે રાજ્ય તમારું છે, ગામમાં પધારો. રામજીને કહ્યું, મારે 14 વર્ષ સુધી કોઈ ગામમાં પ્રવેશ કરવો નથી. રામચંદ્રજી મંત્રીને કહે છે કે આપ અયોધ્યા પધારો. મંત્રીજી પિતાજીને મારા પ્રણામ કહેજો. સુમનજી કહે, સીતાજી પાછા મોકલો, સીતાજી આવશે તો દશરથજીને કંઈક અવલંબન મળશે. સીતાજી જવાબ આપ્યો કે હું રઘુકુળની પુત્રવધુ છું, મારો ધર્મ સમજુ છું, જ્યાં મારા પતિ ત્યાં હું. સુમનજીના વિદાય થયા પછી રામે ગૃહક રાજાને કહ્યું કે વડનું દૂધ મંગાવો. વડનું દૂધ મંગાવ્યું. રામજીના વાળ સુંદર હતા, તે દૂધથી વાળની જટા બનાવી. રઘુનાથ તપસ્વી હતા, તે ગંગા કિનારે આવ્યા. સામા કિનારે જવાનું હતું, ત્યાં કેવટ હતો. લક્ષ્મણજી તેને પૂછે છે કે અમને સામે પણ લઈ જઈશ? કેવટ નાવડીમાંથી જ કહે છે કે હું તમારો મર્મ જાણું છું. લક્ષ્મણ પૂછે છે, ભાઈ તું શું મર્મ જાણે છે? કેવટ ઉત્તર આપે છે કે રામજીના ચરણમાં એવી શક્તિ છે, તેમની ચરણ રજના સ્પર્શથી પથ્થરની ઋષિ પત્ની બની જાય છે. ત્યારે મારી નાવડી તો લાકડાની છે. રામજીના ચરણ સ્પર્શથી મારી નાવડી જો ઋષિ પત્ની બની જાય તો હું મારા કુટુંબનું ભરણ પોષણ કેવી રીતે કરું?
તમને મારી નાવડીમાં બેસવાની જરૂર હોય તો મને રામજીના ચરણ પખાડવા દો. હું મારા હાથે રામજીના ચરણ પખાડું એ પછી જ હું તમને નાવમાં બેસવા દઉં. કેવટના પ્રેમભર્યા વચનો સાંભળી રઘુનાથજી પ્રસન્ન થયા. કેવટ લાકડાની કથરોટી લઈ આવ્યો. રામજી મનોમન વિચારે છે કે ચરણોના માલિક તો બે તરફ ઊભા છે, આ ત્રીજો જ આવ્યો. રામજીનો નિર્ણય હતો કે વામ ચરણની સેવા સીતાજી કરશે, દક્ષિણ ચરણની સેવા લક્ષ્મણજી કરશે, પણ આ કેવટ તો બંને ચરણોની સેવા માંગે છે. કેવટ ગંગાજળ લઈ ધીરે ધીરે ચરણ પખાડે છે. ખરો ભાગ્યશાળી આ કેવટ. પૂર્વજન્મમાં ક્ષીર સમુદ્રમાં કાચબો હતો. તે નારાયણની ચરણ થી કરવી પણ હતી. લક્ષ્મીજીએ ના પાડી, શેષે ના પાડી. આથી આજે લક્ષ્મીજી સીતા થયા છે અને શેષ લક્ષ્મણ થયા છે. કેવટ મનમાં કહે છે, તે વખતે તમે બંને ચરણ સેવા કરવા દેતા ન હતા, આજે તમે બંને ઊભા છો અને હું સેવા કરું છું. કેવટ રામ લક્ષ્મણને ગંગાજીને કિનારે ઉતારે છે. કેવટ સાષ્ટાંગ પ્રણામ કરે છે. રામજીની ઈચ્છા થાય કે કેવટને કંઈક આપું, પણ શું આપું? મારી પાસે તો કંઈ જ નથી. સીતાજી સમજી ગયા. માતાજીએ અંગૂઠી ઉતારી રામજીને આપી. રઘુનાથજી અંગૂઠી કેવટને આપતા જાય કે લે ભાઈ, આખા તને મજૂરી કરતી કરતી તરીકે નહીં, સેવા તરીકે આપું છું. કેવટ બોલ્યો, લેવાનો આ દિવસ નથી. 14 વર્ષનો વનવાસ પૂરો થાય, મારા રામજી ગાદી પર બેસે ત્યારે આપજો, ખુશીથી લઈશ. અહીં આ પાઠ પૂર્ણ થાય છે. જય શ્રી કૃષ્ણ.